સીતારામ બધા ને શ્રી કૃષ્ણ જો આજે આખા બગીચો છે આંબાનો કેસર કેરીનો બગીચો છે એમાંથી અમારે કેરી ઉતારવાની છે સાજન ને મેં કીધો વરસાદનો ટાઈમ થઈ ગયો નહીં હજાર હમ વરસાદનો ટાઈમ થઈ ગયો તો હવે આ ઉતારી લઈએ બધામાંથી થોડી થોડી છે પારવી પારવી છે બાકી તો બધી ખરી ગઈ છે એક ફેર વરસાદથી અમે ખરી ગઈ પણ હવે થોડી થોડી છે પારવી પારવી બધી ઉતારી લઈએ તગારું લઈ જાજો હાલ હું તગારું લેતી આવા આ જો વાહ હે બધી આ પાકલ પાકલ છે આખી લઈ લે હા જો હા હું લઈ લઉં પાકી ગઈ જો બધી હું જ લઈશ તો તું હું લઈ સાજન હવે તું આ બધી કેરી નું શું કરીશ કેરી છે ને અમારે ઓફિસ પર જેટલા માણસો છે ને હા બધાને થોડી થોડી બધાને ભાગી આપીશ એટલા ઓફિસ ના બધાય માણસ ના જ રહીવારો તો બોલાવ લેવે ને ઉતારવા કે હાલો બધા ઉતારવા હું મારી મહેનત થી ઉતારી અને ખવડાવી

રાહદાન કરું નહી પડેલી હે બહુ હે મોટાંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં

आनो सर बो वेलो होय वे। ध्यान राखवानो जानो सर आंख मा पड़े ना तो ई हैरान कर दिए आंख होय ज जाय नी हजे सर सर आंख मा पड़े तो आंख होय जाय नीचे राख ने हजे आवी ले लेवी आनो कर बेदी भली नी होय हां हां पाकी जाय बदी बदी पाके जाय ओ ओ हो लागत ओ पाकी जाय बदी हां បាទ અમે દેશી જુગાડ દેશી જુગાડ કામ આવ્યો એકિયારે બે ત્રણ કેરી અંદર આવવી જોઈએ હાજર જો મોટી કેરી હોય ને હા બાકી અતિયારે બે ત્રણ કેરી આવી જાય આંબા થોડાક હજી નાના છે એટલે વાંધો ના આવે મિત્રો બાકી મોટા આંબા હોય તો આપણે આ રીતના કેરી ઉતારી શકીએ હલા બાકી કોઈ શેફ તમનો આંબા ને હજી ત્રણ થી ચાર વરસ થયા છે મિત્રો સાજા વરસ નથી થયા ત્રણ થી ચાર વરસ થયા છે હજી આંબા ને પણ એટલા ટાઈમ માં પણ ખુબ સારી એમ કે કેરી આ કેવડી મોટી કેરી છે જો કેરી મોટી મિત્રો આની અંદર છે ને સાજને આ આખો બગીચો છે એની કેસર કેરીનો કેવી રીતે ડેવલપ કર્યો છે એની એ આખું જે ગટરનું પાણી આવે ને ગટરનું પાણી એ ફિલ્ટર કરી શુદ્ધ કરી અને આ બગીચામાં એ પાણીનો ઉપયોગ કર્યો છે એની અટાણે ઉનાળામાં પણ જે ફિલ્ટર પ્લાન છે એ ચાલુ છે તમને હું ફિલ્ટર પ્લાન એ બતાવીશ પછી આખો બગીચો એની એ રીતના ડેવલપ કર્યો છે ફિલ્ટર પ્લાન્ટથી કે ગટરનું પાણી છે ગંદુ પાણી છે એ પણ શુદ્ધ કરી અને આ બગીચા ને એ પાણી પીવરાવામાં આવે છે અને એને લીધા કેસર કેરી સરસ મજાની મિત્રો થાય છે કેરી થોડી સમય પણ વાતાવરણ જોયું કેવું વાદળછાયું છે મસ્ત કોયલ બોલે પક્ષી બોલે છે અને અમાર તાજન કેરી ઉતારે છે હોત આમ મોટી કરી આમ આવે બોટલ માં આવી આવે ઈ આવે દે બે એક બે ફેંકી લે બે બે ત્રણ રેડી લે પર મોટલ તરી જાય જો જો આવી ગઈ બે કેરી ફેંકી બહુ કામ લઈ ગયો મારા

આટલી બાજુ પાછળ આજ ખરેખર તારે બધા માણસો ને બોલાવાની જરૂર છે એ લોકો ને એન્જોયમેન્ટ થાય ને એને મજા આવે બધા

તોડી લઈ જાય તો મફત તોડી લઈ જાય તો મફત કા ઓ જેટલી જોઈએ એટલી આ જો આખો ફિલ્ટર પ્લાન્ટ છે આખો ફિલ્ટર પ્લાન્ટ છે મિત્રો એનાથી ને આખા આંબાના બગીચાને પાણી જાય છે ગટરનું પાણી છે એ શુદ્ધ કરવામાં આવે છે અને પાણી કેવું આવે છે ને એ તમને બતાવું ગંદુ પાણી નથી એકદમ શુદ્ધ અને ચોખ્ખું પાણી પીવાલાયક પાણી છે ને ઈ છે તો એ પાણી કેવું છે આવું એકદમ ચોખ્ખું પાણી આવે જો સરસ મજાનું ચોખ્ખું પાણી આવે આવું આ ખાલી બતાવવા માટે બાકી ઈ આંબામાં તો ધોરિયા થી જાય છે મોટો ધોરિયો ને મોટી પાઇપલાઇન થી આંબામાં પાણી જાય આવું ચોખ્ખું પાણી આવે જો આમાં બધા આખા આંબામાંથી ઉતારી લીધી અને આજે રવિવાર છે ને તો હું બધી ઉતારલા કાલે સોમવારે કે મારે બધા મારા સ્ટાફના મિત્રોને ખવડાવવાની છે એ કે બધા દેવાની છે એટલે ઈ આજ મારા પાસે ઉતરાવી એવી ગરમીની તડકિયા ની અને કાલે છે એ બધા દેવાનો છે સ્ટાફ ના મિત્રો ને એટલે મિત્રો ખુબ સરસ મજાની કેરી ઉતરી ચાર જ વર્ષના આંબા છે બહુ જાજો ટાઈમેય નથી થયો અને ગટરનું પાણી શુદ્ધ કરી અને એને જો આખો બગીચો ડેવલપ કર્યો છે એની મહેનત ને ધન્યવાદ દેવો પડે મિત્રો